બનાસકાંઠાના દિયોદર તાલુકાના ગોદા ગામમાં મંજૂર થયેલ નવીન પેટા આરોગ્ય કેન્દ્રના મકાન બાંધકામ માટે ખાતમુહૂર્ત (ભૂમિપૂજન) ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ સાહેબના હસ્તે કરવામાં આવ્યું. જેમાં ગામના માજી સરપંચ સોમાભાઈ દેસાઈ, યુવા અગ્રણી ભરતભાઈ ઠાકોર, કિસ્મતભાઈ દેસાઈ, ગામના આગેવાનો પાબુજી ઠાકોર, સગરામજી ઠાકોર, કરશનજી ઠાકોર, કલ્યાણભાઈ દેસાઈ તથા પ્રકાશભાઈ મહારાજ તથા કર્મચારી ગણમાં MPHW Sureshbhai Chaudhary, FHW દિવ્યાબેન, તલાટી શ્રી ડી.બી. પરમાર, વહીવટદાર શ્રી એલ.ટી. ઠાકોર, શિક્ષક શ્રી કલ્પેશભાઈ ચૌધરી, ગજેન્દ્રભાઈ પટેલ, ગામના બાપજી બાબુગર ગોસ્વામી તથા તમામ ગ્રામજનો ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અહેવાલ ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત, Speed News 17 live.